જાહેર મિલકતને નુકસાન કરનાર મહિન્દ્રા કંપનીની થાર ગાડી કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ શ્રી વિકાસ ચુંડા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં પૂર ઝડપે, બેદરકારી અને ગફલતભરી રીતે વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, ભુજ વિભાગ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે મોરી તથા પોલીસ સ્ટાફના માણસો પ્રયત્નશીલ હતા. તે અનુસંધાને ગઈકાલ તારીખ 23 ફેબ્રુઆરી 2025ના રાત્રિના આરટીઓ સર્કલ પાસે આવેલ કતીરા કોમ્પ્લેક્સ સામે એક નંબર પ્લેટ વગરની થાર ગાડીના ચાલકે પોતાની થાર ગાડીને પૂર ઝડપે, બેદરકારી અને ગફલતભરી રીતે ચલાવી જાહેર રોડ ઉપર આવેલ ડિવાઈડરની દિવાલ સાથે અથડાવી જાહેર મિલકતને નુકસાન પહોંચાડેલ હોય, જે બનાવ આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને ગાડી ચાલક વિરુદ્ધ શ્રી સરકાર તરફે ફરિયાદ આપતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના એ પાર્ટ બીએનએસની કલમ તથા એમવી એક્ટ કલમ તથા જાહેર મિલકતને નુકસાન અટકાવવાનો અધિનિયમ 1984ની કલમ 3 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુના આધારે બનાવવાળી જગ્યાએ એફએસએલ અધિકારીને બોલાવી તેઓની હાજરીમાં બનાવવાળી જગ્યા તથા થાર ગાડીનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ સદર ગુના કામે વપરાયેલા નંબર પ્લેટ વગરની મહિન્દ્રા કંપનીની થાર ગાડીના વધુ પરીક્ષણ અર્થે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલવાની તજવીજ કરવા સારું તપાસ અર્થે નંબર પ્લેટ વગરની મહિન્દ્રા કંપનીની થાર ગાડી કબજે કરવામાં આવેલ છે. તેમજ જે વાહન ચાલકો પૂર ઝડપે, બેદરકારી અને ગફલતભરી રીતે વાહન ચલાવશે તો તેઓના વિરુદ્ધ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નંબર પ્લેટ વગરની મહિન્દ્રા કંપનીની થાર ગાડી, જેની કિંમત રૂપિયા 15 લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરીનાઓ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કે એ જાડેજા નાઓ તથા પોલીસ સ્ટાફના માણસો સાથે મળી કામગીરી કરેલ છે.